નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, સૂતી વખતે ભૂલથી પણ સ્ત્રી હોય કે પુરુષ આ વસ્તુઓ તમારી પાસે ક્યારે રાખવી જોઈએ નહીં, નહીં તો આ વસ્તુઓ તમારા ઘરમાં દુર્ભાગ્ય લાવી શકે છે. તેમજ મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણીશું કે એવા કયા કામ છે જે રાત્રે ભૂલથી પણ ના કરવા જોઈએ, નહીં તો તમારે તેના ભયંકર પરિણામ ભોગવવા પડી શકે છે. અને એ પણ જાણીશું કે તમારે પથારીની કઈ બાજુ પર સૂવું જોઈએ, જેથી જો તમારા પર કોઈ નકારાત્મક અસર હોય કે ખરાબ નજરનો દોષ હોય તો તે દૂર થઈ શકે. તેથી મિત્રો, સંપૂર્ણ માહિતી માટે કૃપા કરીને આજના વિડીયોને અંત સુધી ચોક્કસથી જુઓ અને સાથે જ મિત્રો, સાચા હૃદય ભાવથી તમારા કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. મિત્રો, ભગવાન Shri Krishna કહે છે કે મનુષ્ય માટે જાગવાનો શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્તનો હોય છે અને જે પણ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાવાળા વ્યક્તિને તેના જીવનમાં ક્યારેય પણ નિરાશા જોવા નથી મળતી, તેમજ ઈશ્વરના આશીર્વાદ આવા વ્યક્તિ પર હંમેશા માટે બની રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં રાત્રે સુવાથી લઈને સવારે જાગવા સુધીનું ઘણું મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે, જેને આજનો વિજ્ઞાન પણ લાભકારી માને છે. જે આપણા પ્રાચીન ઋષિમુનિઓએ એક હજાર વર્ષ પહેલા કહ્યું હતું તે વિજ્ઞાન આજે આપણને કહી રહ્યું છે, પરંતુ હજુ પણ કેટલાક લોકો તેના પ્રાચીન સમયની વાતના મૂલ્ય પર ધ્યાન આપતા નથી અને તેનાથી મળતા શુભ પરિણામોથી વંચિત રહી જાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે સૂતી વખતે આપણે એવી કોઈ પણ વસ્તુ આપણી પાસે ન રાખવી જોઈએ જેનાથી નીકળવાવાળી નકારાત્મક ઉર્જા આપણા જીવન પર ઊંડી અસર કરે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે જો કોઈ સ્ત્રી આ વસ્તુને તેની પાસે રાખીને સૂઈ જાય છે તો તેના જીવનમાં દુર્ભાગ્ય અને પરેશાનીઓને આમંત્રણ આપે છે. આ સાથે જ તેવી સ્ત્રીઓના પરિવારમાં આર્થિક સમસ્યાઓ શરૂ થાય છે અને પરિવારમાં કલેશ, ઝઘડા, ગુસ્સો આવવો કે પછી અચાનક ધનનો નાશ થવા લાગે છે. તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડવા લાગે છે. તેથી તમારે પણ સૂતી વખતે આ વસ્તુઓ તમારી સાથે ન રાખવી જોઈએ. મિત્રો, ઘણા લોકો આ વસ્તુઓને જાણતા જાણતા પોતાની સાથે રાખીને સૂવે છે અને કદાચ તેઓ કોઈ ખોટી માહિતીને કારણે અથવા જગ્યાના અભાવને કારણે તેઓ સૂતી વખતે આ વસ્તુઓ તેમના ઓશિકા પર રાખે છે, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે વાસ્તુશાસ્ત્ર મુજબ આપણે સૂતી વખતે આપણી સાથે શું ન રાખવું જોઈએ. તો નંબર એક, સૌપ્રથમ તો મિત્રો, ઘણા લોકો સૂતી વખતે પથારીમાં પાણી રાખે છે અને વાસ્તુશાસ્ત્રમાં તેને અશુભ કારક માનવામાં આવે છે. સૂતી વખતે ઓશિકા પાસે પાણી રાખવાથી વ્યક્તિના ચંદ્ર પર અસર થાય છે.
અને તેની અસર તેના માનસિક સ્વાસ્થ્ય પર પણ પડે છે. એટલા માટે વ્યક્તિએ ક્યારે પોતાના માથા પાસે પાણી લઈને ન સૂવું જોઈએ. નંબર બે, મિત્રો, વ્યક્તિએ સૂતી વખતે પોતાના પગ દક્ષિણ કે પૂર્વ દિશામાં ન રાખવા જોઈએ. તમારે તમારા પગને ઉત્તર અથવા પશ્ચિમ દિશામાં રાખીને સૂવું જોઈએ અને તમારું માથું પૂર્વ અથવા દક્ષિણ દિશામાં હોવું જોઈએ અને આ રીતે સૂવાથી માનવ શરીરને નુકસાન થતું નથી. વધુ મંત્રોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તે હંમેશા પ્રગતિ તરફ દોરી જાય છે. નંબર ત્રણ, જે સ્થાન પર તમે સૂવો છો તે સ્થાન પર તમારી સામે અરીસો બિલકુલ પણ ન હોવો જોઈએ. તમારે સૂતી વખતે ક્યારે અરીસામાં તમારી છબી ન જોવી જોઈએ અને સવારે ઉઠ્યા પછી પણ અરીસામાં તમારી છબી જોવી એ દુર્ભાગ્યનું કારણ છે. તે વ્યક્તિમાં ડર અને ઉદાસીનતા પેદા કરે છે અને ખરાબ સપના પણ આવે છે, તેમજ તેની નકારાત્મક અસરોને કારણે જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. નંબર ચાર, સૂતી વખતે મિત્રો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે પગરખા કે ચપ્પલ ક્યારે તમારી પાસે કે પલંગની નીચે ન રાખો. તે તમારા ખરાબ દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. ચપ્પલ એ પગમાં પહેરવાનું સાધન છે અને તે આપણા શરીરની બધી નકારાત્મક ઉર્જા તેના દ્વારા બહાર લાવે છે. જો તમે તેને તમારી સાથે રાખીને સૂઈ જાઓ તો તેની અસર તમારા જીવન પર પડી શકે છે. નંબર પાંચ, સૂતી વખતે તમારી પાસે કોઈ પણ પ્રકારનું સુગંધી તેલ ન રાખો, કેમ કે તે નકારાત્મક શક્તિઓને આકર્ષિત કરે છે. જો તમે તેને તમારી સાથે રાખો છો તો આ નકારાત્મક શક્તિઓ તમારા જીવન પર ખોટા પ્રભાવ નાખશે. નંબર છ, તમારી પાસે કે તમારી નજીકના પુસ્તકો લઈને સૂવું અયોગ્ય માનવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માં સરસ્વતી પુસ્તકોમાં વાસ કરે છે. તેમને પલંગ પર રાખવાથી પુસ્તકોનું અપમાન થાય છે, જેના કારણે માં સરસ્વતીનું અપમાન થાય છે. પુસ્તકો વાંચ્યા પછી તેને યોગ્ય જગ્યાએ રાખો. સાતમી વાત, તમારા બેડરૂમના કોઈ પણ ખૂણામાં ક્યારે સાવરણી ઊભી ન રાખો. આનાથી ધનની હાનિ થાય છે અને ટેન્શન થાય છે. ઘરમાં સ્થિતિ સામાન્ય રહે. આઠમી વાત, વ્યક્તિએ પથારી પાસે પૈસા કે પૈસા સંબંધિત કોઈ પણ વસ્તુ લઈને ન સૂવું જોઈએ. તેનાથી અચાનક ખર્ચ વધી જાય છે અને તેને ધનની ખોટ સહન કરવી પડે છે. પૈસાને તેની યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ. મહાલક્ષ્મીની જેમ પૈસાનું સન્માન કરો તો જ તે વધે છે. નંબર નવ, રાત્રે સૂતી વખતે કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન કે નશાની વસ્તુ તમારી નજીક ન રાખો અથવા બેડરૂમની અંદર કોઈ પણ પ્રકારના અશ્લીલ ચિત્રો કે સાહિત્ય ન રાખો. આમ કરવાથી આસપાસનું વાતાવરણ પ્રદૂષિત થાય છે અને નકારાત્મકતા પ્રસરે છે. તમે જ્યાં સૂતા હો તે જગ્યાની દિવાલો પર ક્યારે હિંસક પ્રાણીઓ કે ઝઘડાની તસવીરો ન લગાવો.
તેનાથી તમારા પર નકારાત્મક અસર પડે છે અને તમારો સ્વભાવ વધુ આક્રમક થવા લાગે છે, કારણ કે તેનાથી તમને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. ચાવીઓ અથવા લોખંડની આ વસ્તુઓ ભૂલથી પણ તકિયા નીચે રાખો નહીં તો વ્યક્તિના દુશ્મનોની સંખ્યા વધુ હોય છે. પરંતુ જો તમે દુશ્મનોથી પરેશાન છો તો સૂતી વખતે તમારા પલંગની નીચે લોખંડનો સળિયો રાખો, પરંતુ તેને તમારા માથા પાસે ભૂલથી પણ ના રાખો. તો મિત્રો, આ એવી વસ્તુ હતી જે આપણે સૂતી વખતે આપણી સાથે ન રાખવી જોઈએ. તેવી જ રીતે શાસ્ત્રોમાં પણ કેટલીક એવી પ્રવૃત્તિઓનો ઉલ્લેખ છે જે આપણે રાત્રે ન કરવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ કરવાથી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધી શકે છે. તો આવો જાણીએ તે પ્રવૃત્તિઓ કઈ કઈ છે. તો નંબર એક, માન્યતા છે કે રાત્રે ક્યારેય નખ ન કાપવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે. કહેવાય છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તેના પર દેવી લક્ષ્મી નારાજ થાય છે. નંબર બે, રાત્રિના સમયે રસોડામાં ક્યારે પણ ખોટા કે વાસી વાસણ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો રાત્રે વાસણો ગંદા છોડી દે છે અથવા રસોડાની સફાઈ નથી કરતા તેવા વ્યક્તિના ઘરમાં ક્યારે પણ લક્ષ્મી વાસ નથી કરતી. નંબર ત્રણ, એવી માન્યતા છે કે રાત્રે કે સૂર્ય આથમ્યા પછી ઘરમાં ઝાડુ ન મારવું જોઈએ, આમ કરવાથી ઘરના આશીર્વાદ બગડે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી આપણે સાવરણીને દક્ષિણ દિશામાં રાખીને સૂવું જોઈએ, આનાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. નંબર ચાર, રાત્રે વાળ ખોલીને સૂવાથી નકારાત્મક શક્તિઓ આકર્ષિત થાય છે. એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ રાત્રે તેમના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તે તેમના ઘરની સુખાકારીને અસર કરે છે અને તેમના પતિનું આયુષ્ય પણ ઘટાડે છે. નંબર છ, લગ્ન કે પાર્ટીમાં પરફ્યુમ લગાવીને જવું એ ઘણા લોકોનું શોખ હોય છે, પરંતુ જો પાર્ટી રાત્રે હોય તો પરફ્યુમ લગાવીને ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સારી અને ખરાબ બંને શક્તિઓ આપણી તરફ આકર્ષિત થાય છે. અથવા જો તમે પરફ્યુમનો ઉપયોગ કર્યો હોય તો તમારે સૂતા પહેલા તમારા કપડાં અવશ્ય બદલવા જોઈએ અને રાત્રે સૂતા પહેલા લોકો ઘરમાં સુગંધ માટે છંટકાવ કરે છે. વાસ્તુ અનુસાર આવું ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. નંબર સાત, જે પલંગ પર રાતે આપણે સૂઈએ છીએ, જો તે પલંગ આપણા મન મુતાબિક છે તો રાત્રે આપણને સારી ઊંઘ આવે છે અને જેનાથી આપણો થાક પણ દૂર થાય છે. એટલે જ બેડ સુંદર, નરમ અને આરામદાયક હોવો જોઈએ અને ચાદર અને તકિયાનો રંગ પણ આકર્ષક હોવો જોઈએ, પરંતુ પલંગ પર ખૂબ જ ચળકતી રંગની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને સૂતા પહેલા પલંગને સારી રીતે સાફ કરી લો. રાત્રે સૂતા પહેલા કપૂર અવશ્ય સળગાવવું જોઈએ.
તમારા સુવાના રૂમમાં રાત્રે કપૂર સળગાવો, તેનાથી સારી ઊંઘ આવે છે અને તમામ પ્રકારનો તણાવ પણ દૂર થઈ જાય છે. તમારે ક્યારે પણ રાત્રે હાથ, પગ અને મોઢું ધોયા વગર ન સૂવું જોઈએ. તેમજ રાત્રે સૂવાના બે કલાક પહેલા ભોજન લેવું જોઈએ અને રાત્રે હંમેશા હળવા ભજન કરવા જોઈએ. રાત્રે સૂતા પહેલા વ્યક્તિએ ભગવાનનું નામ અવશ્ય લેવું જોઈએ અને રાત્રે હંમેશા એક તરફ સૂવું જોઈએ. આનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જો દિવસભર કોઈ પણ પ્રકારની નકારાત્મકતા તમારા પર અસર કરતી હોય તો તે પણ દૂર થઈ જાય છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડીયોની માહિતી આપ સૌને સમયસર મળતી રહે. મિત્રો, ફરી મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.